નમસ્કાર મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું સૂંઠ અને આદુ વચ્ચેનું અંતર અને સૂંઠ પાઉડર ઘરે કેવી રીતે બનાવવો. સૂંઠ પાઉડરના ફાયદા પણ જોઈશું અને તેને કેવી રીતે ઉપયોગમાં લેવાથી કયા ફાયદા થાય છે તે પણ જોઈએ. એકદમ સરળ રીતે સૂંઠ પાઉડર ઘરે બનાવીને તમે તેને આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. તો તેના માટે અહીંયા સૌથી પહેલાં આપણે એક કિલો જેટલા આદુ લીધા છે. તો આદુ જ્યારે બજારમાં સસ્તા મળતા હોય ને, જેમ કે ઉનાળામાં સસ્તા મળે છે, તો ત્યારે તમે તેને ઉપયોગમાં લઈ શકો છો. તો આદુને આ રીતે આપણે એક કિલો આદુને પહેલાં ધોઈ કાઢ્યા છે. ત્યારબાદ આદુની ઉપર રહેલી પાતળી છાલ આપણે કાઢી લઈશું. તો ચપ્પાની મદદથી આ રીતે તમે આસાનીથી ઉપરની છાલ કાઢી શકો છો. આ છાલ એટલે માટે કાઢવાની કે તમને કટ કરવામાં પણ સરળતા રહેશે અને જ્યારે તમે તેનો સૂંઠ બનાવીને પાવડર તૈયાર કરશો તો તમને પીસવામાં પણ મદદ રહેશે. તેથી ઉપરની છાલનો ભાગ તો ખાસ કાઢી લેવો. આ છાલનો ઉપયોગ પણ તમે તેને તાપમાં સૂકવીને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે આદુ આ રીતે સાફ કરી લીધું છે. તમે આદુને તોડીને જોશો તો તેમાં બિલકુલ રેસાનો ભાગ નથી. તો જ્યારે પણ આપણે બજારમાંથી આદુ લાવીએ ને, તો તેની પસંદગી આ રીતે જ કરવી કે આદુમાં રેસા ના હોવા જોઈએ, એ રીતનું જ આદુ લેવું. તો આવું આદુ સારી રીતે સૂકવીને તમે તેને ક્રશ પણ કરી શકો છો અને તેમાં રેસા ઓછા હોવાથી તે સારી રીતે ચાની સાથે પણ મિક્સ થઈ જાય છે અને ચા ફાટતી નથી. સૂંઠનો ઉપયોગ આપણે સૌથી વધારે ચાનો મસાલો તૈયાર કરવા માટે કરીએ છીએ. આદુમાંથી સૂંઠ કેવી રીતે બનાવવી તે આગળ આપણે જોઈશું. હાલ અત્યારે આપણે આદુને છોડાનો ભાગ છે છે તે કાઢી નાખ્યો છે. તો હવે આદુને આપણે પાણીથી ધોઈ કાઢીશું. તો ફરી એકવાર આપણે એક મોટું તપેલું લઈશું અને તેમાં પાણી એડ કરીને આદુને મિક્સ કરી લઈશું અને બંને હાથથી બરાબર ઘસીને આદુને ધોઈ કાઢીશું. આમ કરવાથી તમે જોઈ શકો છો, છોડા કાઢ્યા બાદ પણ જે પણ થોડો ભાગ રહી ગયો છે તે પણ બધો જ નીકળી જશે. તો હાથથી મસળીને હવે તેને એક અલગ કાણાવાળા ટોપામાં કાઢી લઈએ, જેથી બધું જ તેનું પાણી અલગ થઈ જશે. આ રીતે હવે આપણે આદુને થોડા કોરા કરી દેવાના છે. તો બધું જ પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે આદુને થોડીક વાર દસ મિનિટ માટે રહેવા દઈશું. બજારમાં સૂંઠનો પાવડર તૈયાર મળે જ છે, તો તમે સૂંઠ લાવીને ઘરે પણ વાટી શકો છો અથવા તો તેનો તૈયાર પાવડર પણ લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો, આદુ કોરા થઈ ગયા છે અને એક લાંબી સાઇઝનું આપણે આદુ લીધું છે. તેને કટ કરીને બતાવું કે બિલકુલ તેમાં રેસા નથી. તો આદુની પસંદગી આ રીતની જ કરવી. આદુનો થોડો કલર ચેન્જ થતો હોય તો એવું આદુ પણ ઉપયોગમાં ન લેવું. હવે આ આદુને આપણે કટ કરીશું. તો અહીંયા સરળતાથી મિક્સરમાં ગ્રાઇન્ડ થઈ જાય તે માટે આદુની આ રીતે પહેલાં લાંબી લાંબી ચિપ્સ તૈયાર કરી દઈશું.
ત્યારબાદ એ લાંબી સ્ટીકને વધારે નાની પણ તમે કરી શકો છો અથવા તો આ રીતે લાંબી રાખીને જ તેને તાપમાં સૂકવી શકો છો. પણ હજુ આપણે તેને વધારે નાની કરી દઈએ તો આ લાંબી લાંબી સ્ટીકને આપણે કટ કરી લઈશું. એકદમ નાની સાઇઝમાં કટ કરી છે, એક ઇંચ જેટલી. ત્યારબાદ તેને તાપમાં સૂકવીશું એટલે તે વધારે નાની સાઇઝમાં થઈ જશે. આદુમાં થોડું મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, એ બધું જ મોઇશ્ચરનું પ્રમાણ સુકાઈ જાય એટલે તે સૂંઠ બની જાય છે. આખું આદું તમે તાપમાં સૂકવી રાખો બે દિવસ માટે તો તે સૂંઠ બની જશે. અથવા તો જો તેનો મસાલો તૈયાર કરવો હોય કે સૂંઠનો પાવડર તૈયાર કરવો હોય તો આદુને આ રીતે નાની સાઇઝમાં કટ કરીને તાપમાં બે દિવસ માટે સુકાવા દેવાનું. સુકાવ્યા બાદ તમે જોઈ શકો છો કે આ રીતે તેની સુકાયા બાદ તેમાં બધું મોઇશ્ચરનું પ્રમાણ નીકળી જાય છે અને એકદમ ડ્રાય થઈ જાય છે. તમે હાથથી તોડો ને તો પણ તૂટી જશે, એ રીતનું ડ્રાય થઈ જાય છે. તો બરાબર ડ્રાય થઈ જાય અને એકદમ કડક થઈ જાય ત્યારબાદ આપણે મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરીશું. તો હવે આપણે આદુમાંથી જે સૂંઠ તૈયાર કરી છે તેને અલગ અલગ બેચીસમાં લઈને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. તો તેના માટે અહીંયા મિક્સરનું નાનું જાર લીધું છે, તેમાં થોડોક બંચ લઈને ગ્રાઇન્ડ કરી લીધા બાદ તમે જોઈ શકો છો આ રીતનો સ્મૂથ પાવડર તૈયાર થાય છે. તો આપણે એકદમ દરદરો પાવડર નથી રાખવાનો, એકદમ સ્મૂથ પાવડર કરી દેવાનો છે. તો મિક્સર જારને આપણે રિવર્સ ફેરવીને કે પછી ચાલુ બંધ કરીને પણ બેથી ત્રણ વાર માટે ફેરવીશું તો આ રીતનો એકદમ સ્મૂથ પાવડર તૈયાર થઈ જશે. તો જોયું ને કેટલું સહેલું છે આદુમાંથી સૂંઠ બનાવવી અને તેનો પાવડર બનાવવો. તો આ રીતે તમે કરશો ને તો તમને સૂંઠને ચાળવાની પણ જરૂર નહીં પડે અને મિક્સરમાં એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો સૂંઠનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. આ જ રીતે સૂંઠને સૂકવીને પણ તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો. સૂંઠના ઘણા ફાયદા છે. તે વજન ઉતારવામાં, માથાના દુખાવામાં, પાચનતંત્ર મજબૂત રાખવામાં, શરદી ઉધરસમાં પણ ઘણા લાભદાયક છે. ચાનો મસાલો ઘરે કેવી રીતે બનાવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Darshana Food and Kitchen Hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Darshana Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.